નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણીએ રાજકોટ માર્કેટ યાર્ડના આજના શું બજાર ભાવ રહ્યા હતા. અને જો ખેડૂત મિત્ર આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજના સો સો ટકા સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો જાણીએ સિંગદાણા સોળસોથી અઢારસો પૂરા. વાત કરવી જીરાની ચુમ્માળીસોથી ઓગણપચાસ અને બત્રીસ, રાયડો નવસો સાઠથી એક હજાર ને ત્રીસ, એરંડા એક હજાર ચાળીસથી અગિયારસો ને સિત્તેર.
ચણાની જો આગળ વાત કરવામાં આવે તો અગિયારસો ચુમ્માળીસથી તેરસો ને એકત્રીસ. રજકાનું બી બેતાળીસોથી પંચાવનસો પચાસ. મેથીની વાત કરીએ તો નવસો પચાસથી બારસો ને ઓગણપચાસ. અડદ સત્તરસો સાઠથી ઓગણીસો ને એક. મગ ચૌદસોથી સોળસો ને સિત્તેર. તુવેર સોળસો પચાસથી ત્રેવીસો પચાસ. ધાણાની જો વાત કરવામાં આવે તો અગિયારસો એંશીથી ચૌદસો ને એકોતેર. સોયાબીન આઠસો ચાલીસથી આઠસો ને અડસઠ. જુવાર સાતસો નેવુંથી આઠસો ને પચીસ. લસણ સૂકાની જો વાત કરવી તો ઓગણીસો પચાસથી એકત્રીસો ને પચાસ. વરિયાળી એક હજાર ચાળીસથી પંદરસો પૂરા. તલ કાળા ત્રણ હજાર ઓગણએંશીથી તેત્રીસો ને નેવું. તલ સફેદની જો વાત કરવામાં આવે તો બાવીસોથી પચીસો ને સાઠ. ઘઉં ટુકડા પાંચસો સત્તરથી પાંચસો ને ચોપન. ઘઉં લોકોની વાત કરવી તો પાંચસો બાવીસથી પાંચસો ને પિસ્તાળીસ. મગફળી ઝીણી અગિયારસો પચીસથી તેરસો પૂરા. મગફળી મોટી અગિયારસો પચાસથી તેરસો ને સિત્તેર. અને જો કપાસની વાત કરવામાં આવે તો ચૌદસો એંશીથી પંદરસો ને પંચાણું. અને ખેડૂત મિત્રો, આપણે થોડીક જ વારમાં અમરેલી માર્કેટ યાર્ડના અને બાબરા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવવાના છે આ ચેનલ ઉપર, તો એ તમને જોતા રહીજો.